હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો સફેદ વાળને જડથી કાળા કરી દેશે આ ફૂલ, માત્ર એકવાર દહીં સાથે મેળવીને લગાવી લો. સામાન્ય રીતે લોકો સફેદ વાળને પસંદ નથી કરતા અને સફેદ વાળ ફરીથી કાળા કરવા માટે કેમિકલયુક્ત હેર ડાયનો ઉપયોગ કરવા લાગે છે, પરંતુ તે વાળ માટે સારી નથી અને તેનો રંગ પણ લાંબો સમય ટકે એમ નથી. એવા સંજોગોમાં તમે ઘરેલું ઉપાય અજમાવી શકાય છે જે વાળની સફેદી દૂર કરવામાં અસરકારક સાબિત થઈ શકે છે. માત્ર આ એક ફૂલ તમારા સફેદ વાળને કાળા કરશે. એ ફૂલ છે ગુલહરનું ફૂલ. સફેદ વાળ માટે ગુલહરનો ફૂલ. ગુલહરનું ફૂલ, મેથી અને દહીં. ગુલહરના ફૂલમાં પ્રોટીન, એમિનો એસિડ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે વાળ માટે ઘણી રીતે લાભદાયી હોય છે. ગુલહરના ફૂલની પેસ્ટ બનાવી તેમાં દહીં અને મહેંદી પાવડર મિક્સ કરો. આ હેર માસ્કને માથા પર લગાવી ત્રીસ ચાલીસ મિનિટ સુધી રાખો. નિયમિત ઉપયોગથી સફેદ વાળ ધીમે ધીમે કાળા થશે. ગુલહર ફૂલનો સ્પ્રે. દરરોજ ગુલહરના ફૂલથી બનેલા પાણીનો વાળ પર સ્પ્રે કરવાથી પણ વાળ કાળા થવામાં મદદ મળી શકે છે. ગુલહરના ફૂલને પાણીમાં ઉકાળો અને આ પાણીને ગાળીને સ્પ્રે બોટલમાં ભરો. શેમ્પૂ કરતા એક કલાક પહેલાં આ વાળને વાળમાં છાંટો. ગુલહરનું તેલ. ગુલહરનું તેલ પણ વાળ વાળ કાળા કરવાના ઘરેલું ઉપાયમાંથી એક છે. તેલ બનાવવા માટે ગુલહરના ફૂલ, તેના પાંદડા, મેથીના દાણા અને નારિયેળ તેલ સાથે ઉકાળો. આ તેલને અઠવાડિયામાં બે વખત વાળમાં લગાવવાથી વાળ મૂળથી કાળા થવામાં મદદ મળે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.